ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ભારે તારાજી સર્જાઈ છે. ભારે વરસાદને કારણે જાનમાલને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પણ પ્રયાસ કરી રહ્યું છે. મુખ્યમંત્રી તમામ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે, તેમજ રાજ્ય સરકારના મંત્રીઓ પર ગ્રાઉન્ડ પર જઈને નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે આ મામલે PM MODI પણ ચિંતિત છે. આજે ફરી એકવાર PM મોદીએ ગુજરાતમાં વરસાદની સ્થિતિને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. સમગ્ર મામલે માહિતી મેળવી હતી. PM MODI રાજ્યના વિવિધ જિલ્લાઓના અસરગ્રસ્ત લોકો માટે રાહતના પગલાઓ સહિતની બાબતોની જાણકારી મેળવી. આ સાથે વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર અંગે ચિંતા વ્યક્ત કરી અને તેમણે અસરગ્રસ્ત લોકોને આપવામાં આવી રહેલ રાહત અને સહાય અંગેની વિગતો મેળવી. જે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય ત્યાં સ્વચ્છતાની સ્થિતિ તેમજ જનઆરોગ્ય સહિતની બાબતો અંગે તેમજ જનજીવન ઝડપથી પૂર્વવત થાય તે અંગે PM મોદીએ માર્ગદર્શન આપ્યું હતું. PM મોદીએ ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી તમામ સહયોગની ખાતરી આપી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.